નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને મંગળવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો આજે મગફળીની આવકમાં ડૂમ નંબર ત્રણ ફરીવાર ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ ડૂમ નંબર બેમાં થોડીક મિત્રો અત્યારે મગફળી ઉતરે છે. મિત્રો, કિલો નંબર એકથી પાંચ સુધીમાં તો ડેલી પાલ જ જોવા મળી રહ્યા છે અને મિત્રો ત્યારબાદ કિલો નંબર પાંચથી સોળ સુધીમાં અત્યારે જો મગફળી ઉતરવાનું ચાલુ છે. મિત્રો, આવક ગઈકાલે કરતાં થોડીક ઓછી જોવા મળી રહી છે અને હાલ મિત્રો મગફળીની હરાજીનું કામકાજ સૌથી પહેલાં ડૂમ નંબર એકમાં ચાલુ થઈ ગયું છે, કિલો નંબર એકથી લીમડા પાસેથી. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. અને મિત્રો તેજી મંદીની વાત કરું તો સુપર વજનવાળા માલમાં તો ભાવ સારા જ જોવા મળી રહ્યા છે. મિત્રો, જે મીડિયમ ક્વોલિટી છે, થોડીક મીડિયમ વજનવાળી, તેના ભાવ મિત્રો મીડિયમ છે. જે મિત્રો આપણે વિડીયોમાં ક્વોલિટી છે તે પ્રમાણે ભાવ છે. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તેરસો ને છન્નું, ઓગણચાલીસ નંબર મગફળી છે, તેરસો ને છન્નું, સુપર દાણા ભરો, વજનમાં કાંઈ ન ઘટે. તેરસો ને છન્નું, ચૌદસો રૂપિયા સુધીની બીટ હતી મિત્રો. તેરસો ને છન્નું, બેસ્ટ ક્વોલિટી, દાણા બર ક્વોલિટી છે મિત્રો. જો તેરસો છન્નું અને બારસો ને એકતાલીસ બીટી બત્રીસ, વજનમાં બહુ હળવી છે મિત્રો. બારસો એકતાલીસ, તેરસો ને એકવીસ, ઓગણચાલીસ નંબર મગફળી છે, તેરસો ને એકવીસ. આ દાણાની ક્વોલિટી આપ જોઈ શકો છો, ઝીણા મોટી છે, તેરસો એકવીસ. તેરસો ને સોળ, તેરસો ને સોળ ભાવ થયો છે. જી વીસ છે, વજનમાં થોડીક સારી છે મિત્રો. તેરસો ને સોળ, જી વીસની ક્વોલિટી છે. અમુક મિત્રો ડંક છે. તેરસો ને છેતાલીસ, જી વીસ, વજનમાં સારી, તેરસો ને છેતાલીસ, ક્વોલિટી સારી છે, તેરસો ને છેતાલીસ.
બારસો ને એકતાલીસ બીટી બત્રીસ, વજનમાં હળવી. બારસો ને એકતાલીસ બીટી બત્રીસ છે, વજનમાં હાવ હળવી છે.